मुझे बचा लो।
ફટાફટ કેરેક્ટર જલ્દી જા, કમલાનો અવાજ આવી રહ્યો છે. ચાર પાય નીચે સંતાઈ જઈએ. તો મિત્રો કમલા અહીં આવી ગઈ છે. તો મિત્રો કેમ છો? સ્વાગત છે તમારું આજના આપણા ગેમ પ્લે વિડીયોમાં. તો મિત્રો આજે હું રમવાનો છું કમલા the horror game. તો ચાલો ફટાફટ સ્ટાર્ટ કરીએ આજનો આપણો ગેમ પ્લે વિડિયો.
Vakratunda Mahakaya Suryakoti Samaprabha Nirvignam Kuru Me Deva Sarvakaryeshu Sarvada.
તો મિત્રો એક ખતરનાક મંત્રની સાથે ગેમની શરૂઆત કરી નાખી છે. અહીં લખ્યું છે કે પેશાબ કરના મના હે. અને હા મિત્રો, આ ઘર છે પ્રભાકર નિવાસ, એટલે કે પ્રભાકરભાઈનું આ ઘર છે. તો ચાલો જઈએ ઘરની અંદર. તો મિત્રો આપણે ગેટ ખોલી દીધો છે, તો ચાલો જઈએ ઘરની અંદર. અને હા મિત્રો, આ છે ઘરનો મેન એન્ટ્રન્સ. તો મિત્રો આપણે ગેમ કન્ટિન્યુ કરીએ તે પહેલાં તમને આ ગેમ વિશે થોડું સમજાવી દઉં કે આ ગેમની શું સ્ટોરી છે, જેથી કરીને તમને વિડીયો જોવામાં મજા આવે. તો મિત્રો આ ગેમની સ્ટોરી કંઈક એવી છે કે કમલા નામની એક છોકરી હોય છે અને તેના નવા નવા લગ્ન થાય છે ત્યારે તે બીજા ઘરે જાય છે, ત્યારે તેની સાથે તેના શરીરની અંદર એક આત્મા ઘૂસી જાય છે અને આ આત્મા કમલાને તેના વશમાં કરી લે છે અને ઘરના બાકીના સભ્યોને મારવા લાગે છે. તેથી ઘરના બાકીના સભ્યો કમલાને આ ઘરમાંથી છોડીને જતા રહે છે અને કમલા ત્યારથી જ એકલી જ રહેતી હોય છે. આ ઘરની અંદર જો કોઈ પણ જાય તો તેને કમલા મારી નાખતી હોય છે. તો મિત્રો આ ગેમની અંદર આપણે એક તાંત્રિક છે અને આપણે આ ઘરની અંદર જવાનું છે અને ઘરની અંદર અલગ અલગ જગ્યાએ ગંગાજળ, પૂજાની થાળી જેવી અલગ અલગ પ્રકારની પાંચેક વસ્તુઓ છે તેને શોધીને ઘરની અંદર એક હવન કુંડ છે ત્યાં જઈ મૂકવાની હોય છે અને કમલાને તે આત્મામાંથી મુક્તિ મળી જાય અને અહીંયા ગેમ ઓવર થાય છે. તો ચાલો જઈએ ઘરની અંદર. પરંતુ ઘરની અંદર જવા માટે આપણે કંઈક અહીં રસ્તો શોધવો પડશે, કારણ કે અંદર જાય તેવું અહીં દેખાતું નથી. દરવાજાને અંદર જ આગ લાગી છે, તમે જોઈ તે પ્રકારે અહીં આ ઘડો પડે છે પાણીનો. તો ચાલો સાથે લઈ જઈને જોઈએ કે શું કામ આવે છે. અહીં તમે જોઈ શકો છો કે અંદર જાય તેવા દરવાજામાં જ આગ લાગી છે, તો કઈ રીતે જવું તે જ સમજણ નથી પડતી અને બાકી અંદર જાય તેવું અહીં કંઈ દેખાઈ રહ્યું તો નથી. જોઈએ કે આગ બુઝાવવાની છે કે શું કરવાનું છે. તો મિત્રો અહીં એક હેન્ડપંપ દેખાય છે, જોઈએ છે કે પાણી ભરાય છે કે નહીં. તો મિત્રો આની અંદર તો પાણી આવતું નથી, કંઈક આપણે કરવું પડશે. અહીં લાગે છે કે જે હેન્ડપંપનો હેન્ડ આવે તે અહીં દેખાતો નથી, તો આપણે તે શોધીને લાવવો પડશે અને અહીં લગાવવો પડશે, જેથી કરીને આપણે આ ઘડાની અંદર પાણી ભરી શકીએ અને જેથી કરીને આ આગ બુઝાવી શકીએ. તો મિત્રો આ છે લગભગ હેન્ડપંપ જ છે, હા, જે આપણે લઈ લીધો છે અને જોઈએ છે કે આનાથી હેન્ડપંપની અંદર પાણી આવે છે કે નહીં. તો મિત્રો આ હેન્ડલ આપણે હેન્ડપંપની અંદર લગાવી દીધું છે. તો ચાલો જોઈએ હેન્ડપંપની અંદર પાણી આવે છે કે નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો કે પાણી હવે આવી રહ્યું છે, એટલે આપણો ઘડો હવે પાણીથી ભરાઈ જશે અને ફટાફટ બુઝાવીએ આગ. તો આપણો ઘડો પાણીથી ભરાઈ ગયો છે અને હવે બુઝાવીએ આગ અને જઈએ ઘરની અંદર. તો મિત્રો અહીં આપણે પાણી છાંટી દઈએ અને આગ બુઝાવી દીધી છે. તો ચાલો જઈએ ઘરની અંદર.
તો મિત્રો આપણે ઘરની અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે પૂરેપૂરું ઇન્ડિયન ટાઈપ ઘર જ છે. અહીં સોફા પડ્યા છે, પંખો છે, ટેબલ છે. એટલે કે મિત્રો આ આ ગેમ આપણા ઇન્ડિયામાં જ બનાવેલી છે, એટલે કે ઇન્ડિયન વાઇબ તો આવવાની જ છે. અહીં ઘડિયાળ છે, અહીં ફોન પડ્યો છે, તમે જોઈ શકો છો. વળી ફોન કોને કર્યો? ચલો ચલો ફટાફટ જતા રહીએ અંદર, વરના કમલા આવી જશે અહીં અને આપણને મારી નાખશે. તો જોઈએ આ દરવાજાના અંદર શું છે. રૂમની અંદર આપણે આવી ગયા છીએ. અહીં તો આપણા કામનું કંઈ મળે તેવું લાગતું નથી. ટેબલ પડ્યું છે, જોઈએ કે આપણા કામનું કંઈ મળે છે કે નહીં. તો આ દરવાજો ખોલ્યો. આ તો આપણે કિચનની અંદર આવી ગયા છીએ. અહીં તો આપણા કામનું કંઈ દેખાઈ રહ્યું તો નથી. નીચે લોહી પડ્યું છે. આ આપણે તો શોધવાનું છે ઘરની અંદર ગંગા જળ, પૂજાની થાળી, હોલી બુક, કપૂર, આ પ્રકારની ચારેક પાંચેક વસ્તુઓ છે તે આપણે શોધવાની છે અને હવનકુંડમાં મૂકવાની છે. તો મિત્રો આ બધી વસ્તુ આપણે ઘરમાં કમલાથી સંતાઈને શોધવી પડશે, કારણ કે જ્યારે આપણે અવાજ કરીએ ત્યારે કમલાને ખબર પડી જાય છે અને અહીં આપણને આવીને મારી નાખે છે. તો મિત્રો આપણે ધીરે ધીરે સંતાઈને અવાજ કર્યા વગર શોધવી પડશે. અહીં તમે જોઈ શકો છો ફોટો છે, આ રૂમ છે, અહીં લીંબુ મરચાં લગાવેલા છે ઉપર. અને દરવાજાના અંદર જોઈએ કે શું મળે છે. અહીં અહીં તો અંધારામાં કંઈ દેખાતું નથી, પણ જોવું પડશે ધ્યાનથી. અહીં ટેબલ છે, આ કબડ દેખાઈ રહ્યું છે, કબડની અંદર શું છે? તો મિત્રો હા, આ છે કબડ, કારણ કે કમલા જ્યારે આપણને મારવા આવે ત્યારે આપણે કબડની અંદર સંતાઈ શકીએ છીએ. અને અહીં એક બુક છે, બુકની અંદર આપણને એક ચાવી મળી છે. જોઈએ કંઈ શું કામ આવે છે આ ચાવી, કોઈ રૂમની ચાવી છે કે શું છે જોઈએ. બાકી તો અહીં કંઈ દેખાતું નથી આપણા કામનું. જોઈએ રૂમની બહાર જઈએ, બીજા રૂમમાં જોઈએ કે કંઈ મળે છે કે નથી. અહીં મિત્રો ઘરની અંદર અંધારો છે એટલે ડર તો વધારે લાગે છે, પણ તો જોઈએ છે. આ ચાવી અહીં પણ લાગતી નથી, તો શું કામ આવશે જોઈએ કે ઘરની અંદર બીજે કઈ જગ્યાએ કામ આવે છે. આ એક બીજું રૂમ દેખાઈ રહ્યું છે, તેની અંદર જઈએ. અહીં પણ મિત્રો ચારપાઈ પડી છે, આ કંઈક સુરકેટ ટાઈપ છે. તો મિત્રો અહીં કંઈક કોડ લગાવવાનો છે જે આપણને ખબર નથી. ઘરની અંદર આપણે શોધવો પડશે કે શું કોડ છે, તેના માટે ઘરે એક્સપ્લોર કરવું પડશે અને જોવું પડશે. અહીં ચારપાઈ પડી છે, આ રૂમની અંદર શું છે? તો મિત્રો આ તો એક ઇન્ડિયન ટાઈપ ટોયલેટ જ છે. અહીં તમે જોઈ શકો છો. અહીં એક લેટર છે જે આપણા કાંઈ કામનો નથી. આ લેટર મિત્રો કમલાના પતિએ લખેલો છે. જ્યારે તે આ ઘરની અંદર હતું ત્યારે તેમણે લખ્યો હતો આ પત્ર, તે જ છે, બીજું કાંઈ નથી. તો મિત્રો આ ચારપાઈની નીચે હું સંતાઈ ગયો છું. જ્યારે કમલા આપણને મારવા આવે ત્યારે આપણે ચારપાઈની નીચે સંતાઈ શકીએ છીએ. તો મિત્રો અહીં કમલાનો અવાજ આવી રહ્યો છે, તેને ચાલવાનો અવાજ આવી રહ્યો છે, એટલે આપણે અહીં ઘરની અંદર રાહ જોવી પડશે. જો તો આપણે બહાર જઈશું તો તરત જ આપણને કમલા મારી નાખશે, એટલે થોડી વાર રાહ જોઈએ. તમે જોઈ શકો છો કે કેવો અવાજ આવી રહ્યો છે, એટલે કે ગેમની ડિટેલિંગમાં બહુ જ કામ કર્યું છે અને તમને રિયલ ફીલ આવશે અને ડર લાગશે તેવી જ ગેમ છે. એકવાર જરૂર ટ્રાય કરજો, મજા આવશે રમવાની. તો મિત્રો આ રૂમની અંદર જોઈએ આપણે કંઈ કામનું મળે છે કે નથી મળતું. અહીં રૂમની બહાર કંઈક દેખાતું નથી. અહીં એક ટેબલ ફેન છે જે ચાલુ થઈ ગયો આપોઆપ, આપણે તેને અડ્યા પણ નથી. અહીં આપણે લાગે છે કે ચાર પાઈની નીચે સંતાવવું પડશે.
જો અવાજ સાંભળીને કમલા આવશે ને તો આપણને મારી નાખશે. તો મિત્રો આપણને કમલાનો ચાલવાનો અવાજ આવી રહ્યો છે, એટલે કે કમલા આપણી આજુબાજુમાં જ છે, બહાર જવું ન જોઈએ. અહીં આપણે રાહ જોઈએ ચારપાઈની નીચે. તો મિત્રો હવે કમલાનો અવાજ આવતો નથી, એટલે કે કમલા અહીંથી જતી રહી છે. આપણે બહાર નીકળીએ અને જોઈએ કે કંઈ કામનું મળે છે કે નહીં. અહીં કંઈક પડ્યું તો છે, જોઈએ શું છે આપણા કામનું. તો મિત્રો અહીં આપણે સોલ્ટ બાઉલ મળી ગયું છે, જે આપણા કામનું જ છે. અહીં આ આપણે લઈ જઈને હવનકુંડમાં મૂકવાનું છે, તો ચાલો લઈ જઈએ ત્યાં. તો મિત્રો આ છે ઘરનો પાછળનો ભાગ, જ્યાં ધીમે ધીમે વરસાદ પડી રહ્યો છે અને પાણીનો કૂવો છે. સામેની બાજુ એક રૂમ છે, અહીં પણ એક રૂમ છે. જોઈએ કે આ રૂમની અંદર શું છે. તો મિત્રો રૂમની અંદર તો આપણે આવી ગયા. એક ગેસનો સિલિન્ડર છે અને અહીં તો તો મિત્રો આપણને અહીં પૂજાની થાળી પણ મળી ગઈ છે. અને આની અંદર જોઈએ તો કંઈ નથી આ બક્સામાં. તો તો પહેલાં સોલ્ટ બાઉલને આપણે ત્યાં હવનકુંડની નજીક મૂકીને આવીએ, ત્યાર પછી આપણે આ થાળી પણ લઈ જઈશું. તો તમે જોઈ શકો છો કંઈક આવો નજારો છે. આ બાજુ પણ એક રૂમ દેખાઈ રહ્યો છે, જોઈએ કે આની અંદર કંઈ છે કે નહીં. તો મિત્રો આ પણ લાગે છે કે એક ટોયલેટ છે. અહીં એક આપણને ડોલ મળી છે, બીજું તો કાંઈ કામનું દેખાતું નથી. અહીં પાણીનું માટલું છે. આ બાજુમાં મિત્રો તમે જોઈ શકો છો આ છે હવનકુંડ. અહીં આપણે આ સોલ્ટ બાઉલ મૂકવાનું છે, પરંતુ તે પહેલાં આ સોલ્ટ બાઉલ મૂકશું એટલે તરત જ કમલા આપણને મારવા આવશે, એટલે કે આપણે અહીં જગ્યા શોધવી પડશે સંતાવા માટે. તો મિત્રો કબડ આપણને મળી ગયું છે અહીં. અહીં તો બીજું તો કંઈ કામનું દેખાતું નથી. તો ચાલો ફટાફટ આ સોલ્ટ બાઉલને આપણે હવનકુંડમાં મૂકીએ, બીજું તો કંઈ કામ દેખાતું નથી. તો જોઈએ અહીં મૂકવાનું છે કે ક્યાં મૂકવાનું છે. તો મિત્રો અહીં આ સોલ્ટ બાઉલ મૂકવાનું છે, તો ચાલો ફટાફટ મૂકી દઈએ. તો મિત્રો સોલ્ટ બાઉલને આપણે અહીં મૂકી દીધી છે અને ચાલો ફટાફટ જઈએ કબડની અંદર સંતાઈ જઈએ. તમે જોઈ શકો છો કે કમલાનો ચાલવાનો અવાજ આવી રહ્યો છે, એટલે કમલા અહીં આવી ગઈ છે. તો મિત્રો હવે કમલાનો ચાલવાનો અવાજ આવતો નથી, એટલે કે કમલા અહીંથી જતી રહી છે. તો ચાલો કબાટની બહાર જઈએ અને પૂજાની થાળી પણ લેતા આવીએ અને હવન કુંડની અંદર મૂકીએ. તો બહાર તો કમલા દેખાઈ રહી નથી, તો ચાલો ફટાફટ જઈએ પૂજાની થાળી લેવા. તો કયા રૂમમાં હતી અહીં? તો હા, આ સામેવાળા રૂમમાં હતી. અહીં સિલિન્ડર પડે તો તે રૂમમાં. હા, તો આ મળી ગઈ છે આપણે પૂજાની થાળી. ચાલો ફટાફટ લઈ જઈએ પૂજાની થાળી. તો મિત્રો પૂજાની થાળી આપણે લઈ લીધી છે. અહીં તમે જોઈ શકો છો કમલાનો અવાજ આવ્યો. મિત્રો અહીં આપણે થોડી વાર રાહ જોવી પડશે, કારણ કે બહાર જ છે કમલા. થોડો વેટ કરીએ, જોઈએ કે કમલા જતી રહે ત્યારે જઈએ.
તો મિત્રો, અહીં તમે કમલાનો રોવાનો અવાજ તમને આવતો હશે. તે કહી રહી છે કે મુઝે બચા લો. તો હા કમલા, તને બચાવવા જ આવીએ છીએ, અમે આ ગેમ રમીએ છીએ. પણ મિત્રો, આ ડરાવની તો છે ગેમ, પણ મજા આવશે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, લાગે છે કે હવે કમલાનો અવાજ આવતો નથી, એટલે તે અહીંથી જતી રહી છે તેવું લાગે છે. તો ચાલો પૂજાની પ્લેટ લઈને આપણે જઈએ, હવન કુંડમાં મૂકીએ. તો મિત્રો, પૂજાની થાળી આપણે અહીં મૂકી દીધી છે અને ચાલો ફટાફટ કબાટની અંદર સંતાઈ જઈએ. પણ મિત્રો, તમે જોઈ શકો છો કે કમલાનો ચાલવાનો અવાજ આવતો નથી, એટલે કે કમલાને ખબર નથી કે આપણે પૂજાની થાળી હવનકુંડની નજીક મૂકી દીધી છે. તો મિત્રો, તમે સાઈડમાં છ જેટલી વસ્તુઓ જોઈ શકો છો, જે વસ્તુ આપણે જોઈએ છે કમલાને તે આત્મામાંથી મુક્તિ લાવવા માટે, જેમાંથી આપણને બે વસ્તુઓ તો મળી ગઈ છે, પૂજાની થાળી અને સોલ્ટ બાઉલ. તો હવે ચાર વસ્તુઓ બાકી છે. તો ચાલો જઈએ ઘરની અંદર અને શોધીએ તે ચાર વસ્તુઓ. તો અહીં હવનકુંડ છે, અહીં કમલા તો દેખાઈ રહી નથી. તો મિત્રો, સામેની બાજુ એક રૂમ છે, જોઈએ આ રૂમની અંદર આપણને કંઈ મળે છે કે નહીં. તો મિત્રો, જલ્દી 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 ફટાફટ ફટાફટ કેરેક્ટર જલ્દી છે, કમલાનો અવાજ આવી રહ્યો છે. ચાર પાય નીચે સંતાઈ જઈએ. તો મિત્રો, કમલા અહીં આવી ગઈ છે. નહીં નહીં કમલા, નહીં નહીં. તો મિત્રો, કમલા અહીં આપણને મારી નાખ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળે છે નેક્સ્ટ એપિસોડમાં, ત્યાર સુધી બાય બાય.